આજે સંસ્કાર કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાક્ષી ની દિવ્ય આત્મા ને શાંતિ મળે તે માટે આજે શાંતિપૂર્ણ અહીં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે જે બી ઠક્કર થી આજે જુબેલી ગ્રાઉન્ડ સુધી અમે કેન્ડલ માર્ચ યોજી છે અને આજ સૌ કોઈ વિદ્યાર્થી સંસ્કાર કોલેજ તેમજ તમામ દરેક કોલેજના વિદ્યાર્થીઓ અહીં અમારા સાથે જોડાયા છે વિદ્યાર્થીઓનો ઉદ્દેશ્ય એ જ છે કે સાક્ષીને યોગ્ય ન્યાય મળે તેમજ વહીવટી તંત્ર તેની આરોપી સામે યોગ્ય કાર્યવાહી કરી તેને કડકમાં કડક સજા આપે યોગ્ય પગલા ભરે જેથી સાક્ષીને તથા તેના વાલીને તેમજ દરેક વિદ્યાર્થીઓ તેના વાલીઓ જે લોકો આ વિષય પર ચિંતિત છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓ કોઈ પણ સાથે થઈ શકે છે તે લોકો નિશ્ચિંત થઈ શકે તેમજ આ ઘટના ફરીવાર કચ્છમાં ન ઘટે તેની તે લોકો ખાતરી આપી શકે બનાવ એ બન્યો હતો કે સાક્ષી જ્યારે રજાના સમયે પોતાના હોસ્ટેલ તરફ જઈ રહી હતી ત્યારે ગાંધીધામનો એક યુવક તેના મિત્ર સાથે આવી બાઈક પર આવ્યા હતા અને તેણે છરીથી સાક્ષીના ગળા પર જીવલેણ હુમલો કર્યો હતો